આ ભોણો એ ખરા ટાઈમે શિખર શું નાહી જાય છે. મારે જવું છે બહાર અને આ ખરા ટાઈમે નાહી ગયો છે. અમે ઘેર હુનું મેલીને જવું પછી એની મમ્મી આવે પછી મારા ઉપર બગડે. અમે આ જોઈ છે શોકણ જલ્દી આવી જાય ને તો મહેમાન ગતિ જવું છે કે આવું નહીં ને કે પાછો હંગાતી થઈ જાય, પાછો શીરાનો બહુ હવા જ ગયો છે. એટલે હાલ કે આવું નહીં ને બે દારા રહીને આપવું છે શાંતિથી. કારણ કે હમણાં ખરો ને ગામમાં બહુ કંટાળ્યો છું. બહાર ફરી આવું ને તો મગજ એ ફેસ થઈ જાય અને બે ચાર હગાવાલે ફરતો આવું. એટલે રહ્યો
એ હું કા દોવો સોળીઓ કરવા આમથી આમનો આમથી આમ હું છે
એટલે રોજ આમથી આવતો ના જ છે માવરો આવ્યો.
અવળો નહીં આવ્યો, પેલા જીવણિયાના ઈ જોતો.
અમે જીવણિયાની હુકાળીઓ કાઢી દઈ કોઈ આપણે માજ્ય છીએ એના પહાડ
તમે જીઆયા જીવણિયાની કણ ખબર બબર લઈ આયા કશું?
જીવણિયાની
અરે જીવણીઓ જતો રહ્યો એવો છે ઉપર સોના મોના ખબર લઈ આવ કે નક આખી જિંદગી મેળો ખાવા પડશે.
મને ખબર છે જીવણિયાનો ડોહો ગોબડિયો ખરો ને બે ઓર હેરાન થયો તો તોય મર્યો નતો, જીવણિયો છે મરી જાય.
આ તો તમે જોવો તો ખાઈ શકતોય નહીં કે કશું નહીં જીવણીઓ. અત્યારે હાલ બધા ખબર લેવા જતા ગોમના, તે ના હોય તો તમે ખબર લઈ આવો, નકા આખી જિંદગી હોભળવું પડશે કે ગોમના સરપંચ ખબર લેવા નતા આયા.
અમે અઠવાડિયે મરી ગયો તો તાણું તો પોપટ જેવું બોલતો હતો.
અત્યારે નહીં બોલી શકતો, ઊંડું ઊંડું બોલે છે.
એટલે મોચા મોચી ઉભો તો થાય છે ને,
અરે નહીં ઉભો થઈ શકતો, પકડીને ઉભો કર્યો છે જીવણિયાને. અને હું કહેતો તો જીવણ ખબર છે પાછો કે તાર મોમાન કે છે ના હોય તો કે રૂમાલ લઈને હાથીથી આવો બે ત્રણ દાડો શેડી.
આવું બોલતો હતો.
હું એટલે તો કઉ છું, કીધું ખબર લઈ આવો, જીવણિયાનું નક્કી નહીં, બે દાડા થોઈને કાંટા આજની રાતે કાઢો તો કાઢો.
હા
ઓવે
હાવખા હું કહી ગયો છે?
આટલું ખાય છે લગીર લગીર, એ ખાય ના ખાય ને એવું.
મને લાગે છે ડોશી સેવા કરતી હોય એવું લાગતું નહીં ભણા.
અરે અત્યારે સેવા તો કરું છું પણ જોતા નહીં, ખાઈ શકતો નહીં હમુરદો, એમ તો હું ખવડાવી ને તાણ.
પણ આમ તો કમ્પ્લીટ દેખાય છે, દુઃખ તો કશું દેખાતું નહીં. પણ આ વચમાં હું જોયો ને એક દાડો તને વાતો તો કરતો હતો જીવણીઓ કે કિડનીઓ બે ફેલ થઈ ગઈ છે, પણ મને તો મને એમ આવતું નતું.
એ તો મુયા ખબર લેવા જોતો તે કહેતો તો જીવણ કે ભોણા મને નહીં જીવાય એવું પટી ગયું કે એન્ડ આવી ગયો છે મારો.
વાત સાચી કરી, અંદરનું દુઃખ હોય તો ભણા ખબર ના પડે ખવાઈ ગયું હોય તો. હા
અને પેલા બે પાછા સોમલોને દવાખાને લઈ જાય છે, પણ દુઃખ છે એટલે શું કરે, એ ગમે તેટલું લઈને દોડું પણ હોશ ના થાય તો એ શું કર્યું બે જણા તાણ.
વાત તો સાચી કરી ભણા.
આમ ડોશી એ તાણ ખવડાવે કે ખાય તો ખવડાવે કે ન કહું જોરેથી મોઢામાં ડૂચો કરીને ગાલ.
કિડની ફેલ થઈ ગયો એટલે પણ આ ખાઈ તો ના હે કે પાછો. હો,
તો પછી એને તાણે હોચ કરવો છે રીતના ખાતો ના હોય તો છે રીતના ખવડાવવા ડોશી
અમુ મારે બહાર જવાનું ગોઠવ્યું હતું, પણ આમ ખબર તો કાઢી આવી પડશે કે નકા તો મેણું રહી જાય.
ના હોય તો જીયાવો.
હો,
અરે કીધું તો ખરા કે આખું ગોમ ખબર લેવા આવ્યું, ગોમના સરપંચ ખબર લેવા ના આયા.
બીજું કોઈ નહીં પણ આ જીવણિયાને ખરા ને એનો કરમ નર્યો લાગે છે. ગોમમાં ખરો ને બહુ ફોકો આખતો પાછો.
અરે મૂસો ટાઈટ ના ટાઈટ રાખતો ખબર છે ગોમમાં,
અત્યારે મૂસો છે નમી જઈ છે.
અત્યારે કશા કોમનો રહ્યો નહીં મામા જીવણીઓ.
નક્કી નહીં પણ આ દુઃખ શિયા ટાઈમ આવે હો માણસને. અત્યારે
તમે ના હોય તો ખબર લઈ આવો ને.
ખબર તો લઈ આવીએ છીએ, પણ મારે જવું હતું થોડું બહાર.
શેમ બહાર પાછું?
મહેમાન ગતિ બે ચાર દાડા કરી આવો ને તો થોડું મગજ મારું ફ્રેશ થઈ જાય. પણ આ જીવણિયા જેવો આકોટો ગામમાં કોઈ ના કરીએ કહો.
આમાં આકોટો કરવાનો મને નહીં લાગતો કે ગોમમાં રહ ત્રણ દાડાએ.
જીવણ જેવો માણસ કોઈ ગામમાં પેદા નહીં થાય, મને તો દેખાતું નહીં ના જો મુસારો કોઈ ગામમાં પેદા થાય. હો,
અને ગમે તેવા સમાચાર હોય તોય ફટાઈ દોય.
અરે અરે ગામમાં ટીવીમાં સમાચાર પછી આવું, પણ જીવણિયાના મોઢે પહેલા સમાચાર આવે.
હા, ગોમમાં ગમે તેનું કોઈ આગું પાછું હોય ને તો જીવણીઓ ઊભો ના રહે, એનું કોમ પડી મેલ, પણ સમાચાર જ લે આવે.
હું તો કઉ છું હેજે ના હોય તો ખબર કાઢતો જઉં.
હા, આવું નામ અંગાતી પાછો.
આપવું છે તારા? મને ખબર હતી તને તો અંગાથી આ આગળ નહીં ચાલે. લહેર
આમ ઘેર એકલો હોય બેઠા બેઠા મોશો મારું, એના કરતા આવીએ છીએ એકના બાલા બે.
શોમો કાકો તો ઘેર જઈને આવે તે ઘેરે નહીં. આ માણસ શિખર હું કરે છે ને એની કોઈ ખબર પડતી નહીં. ઓની શેમ આટલી બુદ્ધિ પોકતી નહીં? ગમે તે થઈ જાય આજે આ બાબુજીને ખરા ને ગોમ બહાર નીકળવા દેવા નહીં. પણ આ શિખર શો નાહી ગયા? જો જો બાબુજી ગોમ બહાર નીકળી જાય, જીવણીયાને દવાખાને લઈને જાય ને તો સમજી લેવા જીવણીઓ બચી દે અને અમે પટી દઉં. શિખર શિયા હેતરમાં જશે, જવા જવા દેજે જલ્દી.
હા, આ જલ્દી આ બધું રૂ વેરી કાઢવું પડશે અને પછી કોઈક પૈસા તો ગંજમાં જતા ફાવા. અને ના હોય તો કાલ સવારે એવું કરું છે તે બે મજૂર લાવું, બે છોકરો શોર્ટનો લાંબો હું રૂ વેરવા માટે, તો ફટ ગંજમાં જઈએ તો કોઈક પૈસા આવું.
પણ આ ચોમા કાકા, હા,
હમણાંથી ગુજામાં ખર્ચી ખોટી છે કોનું કોક.
એ ચોમા કાકા, એ ચોમા કાકા, ઓયો ઓયો, એ
લ્યો આવી જો પાછો નવરો, ઓને ટોટિયો ઘેર નહીં ટક.
ઓયો, હું તું આમાં તમે ઓયો કે
તું અમાય ઓય ઓય તું ઓય, એક તો હરખી રીતના કોમ નહીં કરવા દેતા.
અરે પૂંછડા પેહી ગયું, કોમ કોમ પડી મેલો કે મોટા કોમ વાળા થઈ ગયા છો તે.
બોલો અરે સાહેબ, આ મારે બરું હોય રૂન બહુ ફાટી ગયું છે ને,
અરે તેલ લેવા જુરું એ બધું પડી મેલો. જીવાણીઓ મરી નહીં જો, આપણે મરી જવું ઘેર નહીં જઈએ તો.
મરી ગયો જીવા સાજી.
જીવા સર, હું કઉ છું પેલા બાબુજી ખરા ને જીવણિયાની ખબર કાઢવા માટે આયા હતા અને તાકડા તાકડા હું એ પોકી ગયો કણ ઓઠર હોભળી રહ્યો તો હું કહેતા હતા ખબર છે કે તું ચિંતા કરે નહીં, તને કરો ને કે અમદાવાદ લઈ દઉં, ભલે પંદર દાડા ખાવા પીવાનો ખર્ચો થાય ને એ બધો કે મફતમાં થાય છે, દવા હોય તારી મફતમાં થાય, તું ચિંતા કરે નહીં કે હું બેઠો છું.
તારું થયું? હા તે ના શું કહેતા હતા? હા તે હા હા એ તો મફત દવા થઈ જાય.
અને પેલું કોઈક કેડ આવે છે ને એનાથી કોઈક મફત દવાઓ થાય, હા તે કે એ રીતના હોશ કરી દેવું તને.
તે સારું ખોટું આપણને હું હતો લઈ જ ના જોય.
અરે હું આનું ખોટું બુદ્ધિ જેવું કોઈ શકે નહીં.
તાને
એની ચોકન કિડનીઓ ફેલ છે, કિડનીઓ તો ફેલ આપણે કરી છે.
હા, એ વાત સાચી કરી.
હું એ વાત સાચી, કોઈ બુદ્ધિ જેવું શકે નહીં, મરવું શકે જીવવું છે.
હા, અમે ખબર પડી પેલું પોલ બહાર આવી જા.
તાને આખું ગામ ભેગું થઈને મહી નાખશે. હું કઉ છું ના હોય ને તો તમે બાબુલાલ ગમે તે કરી અને આમ હોમાં ખડાઈ દો. અત્યાર સુધી કે છોકર કુવામાં પડ્યો તો વહેલા દવાખાને લઈ જઈએ.
ગમે તે કરીને
જો ક્ષમા કાકા જીવણીઓ દવાખાને જો અને એના રિપોર્ટ કરાયા તો સમજી લેવાના, આપણા રિપોર્ટ કરાવવા પડશે.
ગમે તે કરીને આ બાબુરામ તો રોકવો પડશે. આજ સુધી શોખ ખોવાઈ ગયો તો એનો
કોપડો પાવર તમારે કરવાનો છે, જીવણિયાને તમારે રોકવાનો છે. ગમે તે થઈ જાય પણ જીવણીઓ દવાખાને ના જવો દો.
દવાખાન લઈ જા તો આ એનો ભય લઈ જાય, એ હાનો લઈ જાય લે,
અને ઓર રાખજો, ગોના પાપુઆ પેપડો બળી જાય હંગાતી.
કશું જ નહીં થાય. જીવન દવાખાન પોકવા જ નહીં દેવાનો, હો ઘેર મરી જતો.
બાબુલાલ કે હા કે મારો પૈસા ઘેર મરી જાય ને તો ચાલશે, બાકી આ બાબુ સતી નવરો નવરો હોય છે.
એ તો હું સેવા કર્યો, કોને કોને બાની સેવા કરવી હે?
પણ શોમા કાકા સેવા નહીં કરવી, મારા મહિના કો છે, પણ તમે હેડજો, એ નહીં મારે તો આપણે બે મરી જવું.
હા,
જલ્દી હેડો.
મને ખબર છે હું નહીં જીવવાનો. ના હોય તો મને દવાખાને નહીં લઈ જાઓ, ના હોય તો મોહણો મેલી જાઓ, એટલે ઈકન પછી બધા આવજો.
અલ્યા મૂર્ખા, તારા તો મગજ સકા નહીં, તું ચિંતા કરે નહીં. કોઈ પણ દુઃખ હોય એની દવા હોય હોય ને હોય, કોઈ ચિંતા કરવાની નહીં તારા. અને તારા કોણ ટેકો નહીં કરે એવું કે અમે શિયા નહીં ટેકામાં, તારા ઘેરથી ને કોઈ ચિંતા કરવાની નહીં અને પૈસે ટકે કોઈ ચિંતા કરવાની નહીં.
અરે બાબુજી, બાબુજી, બાબુજી દુઃખ.
અત્યારે સરકારી સ્કીમો એવી આવી છે ને તે કેડ ઉપર તારા જે કરવું હોય બધું થઈ જશે, કોઈ ચિંતા કર્યા વગર તું તાર.
અરે બાબુજી, પણ કોઈ દુઃખ નહીં, આ કિડનીઓ બે નહીં એવું કરવાનું કયો.
અલ્યા કિડનીઓ ના હોય ને તોય અત્યારે તો કિડનીઓ મળી રહી છે, તું હું કા ગભરાઈ ગયો છે? અને કિડનીઓનો જે ખર્ચો થશે હું કર્યો, બસ બીજું હું કહું કે કોઈ ચિંતા નહીં કરવાની તારે.
બાબુજી, બાબુજી અમદાવાદ લઈ જાઓ, સારું થાય, હોશ થઈ જાય તો વળી આવતી સારું.
તું તાર ચિંતા કરે નહીં, તું ખાલી ગોમના બસ સ્ટેન્ડ સુધી હેડ અને ઈકણ આવીને તો પછી હું તને ખરા નું એમ્બ્યુલન્સમાં લઈ જાઉં છું. કોઈ ચિંતા કરવાની નહીં તારે અને ગભરાવાનું નહીં યાર. જીવનમાં તમારે દુઃખ આવવાની ના હોમું લડવાની શક્તિ જોવે, ગભરાઈ જાય ને તો મરી જાય એવું છે. હું કીધું?
બાબુજી, બાબુજી હોપ ચડી હોય એવું લાગે છે.
અલ્યા હોપ ના ચડે, તું ચિંતા કરે તેલ લઉં કે ખભા બે હાલ લઉં તાણ પછી
ના, તમે જલ્દી ગોમો પહોંચી જઈએ તો વળી સાધનમાં જતા રહીએ.
હાર હેડ હેડ રાગે રાગે હેડ,
જીવણીઓ મરવા પર એનું કારણ હું તને ખબર છે? તે દાર હું જો ને એ દારા કોથળીઓ પીતો તો કોથળીઓ.
અમે દાડા મૂસ્યો નતો કીધું તું, કીધું જીવણિયા આ તારા પડતીનો નિશાન છે અને સોનો મોનો આ પડી મેલ, આ દવા કોમ ના કરે, ક્યાં તો દેશી દવા છે.
આ દેશી મન દેશી તો બધા મોહણો પહોંચ્યા, દેશી ખેંચી ખેંચીને તો.
અને આ પહોંચી જો સંભાળતા હવે જો.
ઓહો
ચિંતા કરે નહીં તું તાર ગભરાવાનું નહીં, અમે બે જ છીએ.
ઓહો, બાબુજી ની ઓની તો ઓછો એક કિલોમીટર માં પહેરી જાય છે.
હા ચાલ્યો છે ને બાબુજી.
હા હા ખાઈ લે હેડ, હા ખાઈ લે સરપંચ.
જોજો આ માણસની દશા તો.
પકડ નકામ રે.
બે બેઠો રક, બોલાવું છું તારા માટે એમ્બ્યુલન્સ બોલાવું છું.
હમણાં વાયના હોય જતો રહે હમણાં.
ભોણા ના હોય તો યાર એક કામ કર, ગામમાં સુધી મને મેલાઈ દે અને એટલે એમ્બ્યુલન્સ બોલાવું છું.
હા હે બાબુજી,
આ રોડ ખરાબ છે,
હા ઓખે માણસ આવો થઈ ગયો, દુઃખ તો જોવો.
સરપંચ
દુઃખ એટલે વાને બહુ મોટું તકલીફ થઈ જાય એવું લાગે છે.
પણ બાબુજી ના કરવાનું કામ કરતો તો તેદાર
બે કિડની
સમ હું કર્યું?
તમે જોવો તો ખાટલામાં પડેલો કોથળીઓ ખેંચે, દુઃખ તો થયું છે પાછું.
એ તો એ તો બાબુજી દેશી દવાથી તાણે તો હું ખાઈ શકતો તો
આ કોકને અવળું પકડાયું છે એમાં બધું.
હા,
કયો.
જો
અલ્યા દેશી દવા ના કહેવાય ને વ્યસન કહેવાય મૂર્ખા.
બાબા,
સરપંચ
દેશી દવા લીધી તારે હોશ કેમ ના થઈ ગયો?
એ એ સરપંચ હોશ કરવાની ને બધી વાતો મેલો, આપણું કોમ નહીં. હોશ તો ડોક્ટર કરશે. ના હોય તો હું આને લઈને અમદાવાદ જઉં છું. હેડજો તમે હંગાતી આવો છો.
કેમ?
કોને દાખલ કરવો છે અમદાવાદ લઈ જઈને રિપોર્ટો બિપોર્ટો કરાવીએ, ખબર પડે કે દુઃખ હું છે.
અમે રિપોર્ટ કરાવીને તો ઘેર અઠવાડિયેથી દવા કરાયા જાય છે.
એ સરપંચ જો હું કહું આવી ગંભીર બીમારી હોય ને એટલે એક ડોક્ટરનું કદી માનવું નહીં.
અમે શિયા રિપોર્ટ પાછા?
કદાચ એક ડોક્ટર ખોટો પડે, બીજા બે જગ્યાએ રિપોર્ટ કરાવીએ ને પણ.
વાત સાચી છે, બે ત્રણ જગ્યાએ બતાવવું પડે.
અને અત્યારે દવાના રૂપિયા થતા નહીં, આપણે ટાઈમ કાઢવો પડે અને માણસને હાચવવો પડે. અને માણસને સૌથી વસ્તુ હોય ને મોટા મોટી તો એને જુસ્સો આલો, તાકાત આલો હારવા.
ના ના બાબુજી, પેલા ઘણા કોટા કર્યા છે. આ કોટા નીકળી ગયા ને, અમે કરમ કર્યા હોય ને એવું ભોગવવું જ પડે. તો
એટલે હું કરમ કર્યો
આજ સુધી ખબર છે ને જીવણીએ ગામમાં આ કોટા જ કર્યા છે કે લોકોની વાતો જ કરી છે કે?
તે એમાં હું થઈ ગયું?
અલે વાતો કરવાની હોય તો ના કરો કોકની ખારી ખોટી વાતો.
એ સરપંચ શરમ આવે છે કે નહીં? કોકનો ખરાબ સમય આવે ને
હે બાબુજી,
મને નહીં લાગતું ચાર દાડા કાઢ.
જીવન બેઠો થા, બેઠો થા.
હો,
સરપંચ મને તમને સરપંચ કહેતા શરમ આવે છે? ગામમાં કોકને તકલીફ હોય, કોકનો ખરાબ સમય હોય, કોક બીમાર હોય ને એટલે એને પૂછવું પડે કે તને હું તકલીફ છે, એને ટેકો આલવો પડે, એને હું ફાલવી પડે, ખબર પડે છે?
એટલે એના માટે હું કરું કે હાથીની કિડનીઓ લઈ આવું?
આપણે તમે હું નક્કી કરી દીધું, આમ તમે ભગવાન થઈ ગયા છો, એને હું કરમ કર્યો એ તમારે નક્કી કરવાનું.
ના
એને એમ નહીં, એને ખરાબ કરમ કર્યો છે એ તમારે નક્કી કરી દેવાનું, તમે ભગવાન થઈ ગયા છો.
આ વાતોમાં વાતોમાં લાગે છે જીવન જતો રહો હોય.
ના ના, ભગવાન તો નહીં થઈ ગયો, પણ આ તો બધા વાતો કરે છે કે કરમ કરે એવા ભગબ પર.
તાણે પછી જો સરપંચ, અલ્યા જેને અમે બધા કરમ કરવા જ આયા છે એવું કોઈ ના આવે. અને કોઈ અત્યાર સુધી અમર થઈને રહ્યું, બધાને મરવાનું જ છે, પણ કોકનો ખરાબ સમય આવે ને એટલે એને ટેકો કરવો પડે.
બાબુજી,
આવી વાતો ના કરવાની હોય સરપંચ.
કશો વાંધો નહીં, લે હાલો, મારે મહેમાન ગતિ જવાનું છે, ના હોય તો અમદાવાદ આવું, બીજું તો હું કહું કયો.
અમદાવાદ આવે ને ટેકો કરો હંગાત રહીને અને કોકને તાકાત આલો.
હેડજો
જીવન ભણા પકડજે.
જીવણિયા વધારાની મશ્કરીઓ હારી નહીં હો.
એ સરપંચ અત્યારે બધું કહેવાનો ટાઈમ નહીં, મશ્કરીઓ મશ્કરીઓ બધું.
હેડજો તમે.
કોને
ચિંતા કરે તને હાથીની કિડનીઓ નખાઈ એટલે હાથી જેવો થઈ જાય.
અલ્યા સરપંચ યાર, તમાર તો મગજ છે કે નહીં?
જો તો બોલશો ને એક
બીજું કોઈ નહીં,
માણસ ને માણસ ની જ કિડની આવે, હાથીની ના આવે યાર.
આ તો ખાલી ટેકો આલું છું, એના હાથી જેટલું જોર આવે કે.
બાબુજી, અમે બાબુજી મરવા પડે છે ને બધાને ખબર છે, એમાં મશ્કરીઓ કરશે, બીજું કોઈ નહીં.
ચિંતા કરે ને જીવન, કશું વાંધો નહીં જીવન.
જીવણિયા, તું અમારા ગામનું નાક છે લે નાક, તને મરી જાય અમન પાલવા ખરું, પાલવા ખરું.
હા બસ આવો ટેકો આલો અને જીવન તને અમે મરવા નહીં દઈએ.
જીવન ચિંતા કરે હવા મહિને તો તું ગોરાન પટેમ દોડતો હશે.
અને ગોમમાં હાજો તાજો તને ઘેર લાવશું, તું ચિંતા કરે નહીં.
બાબુજી મને લાગતું નહીં હું અમે હાજો.
સરપંચ પૈસા પડ્યા છે કોઈ?
ચિંતા કરશો ને પૈસા તો લેતો જાઉં છું ઘેરથી.
હારે હેળો, તમાર ઘર જ આવે છે ને, ઘણી વાર જીવન પોણી બોણી પૈયે.
કશો વાંધો નહીં, ના હોય તો જીવણિયા મારા ખાટલામાં બેસ, નહીં ના તો આગુ પાછું થઈ જાય છે. છેલ્લી વખત ખાટલામાં બેહાડી દઉં.
અલ્યા સરપંચ યાર મગજ છે કે નહીં તમાર તો બોલવાની જ ખબર પડતી નહીં.
જોયે ને બાબુજી, બધાને ખબર છે કે જીવન અમે મરવાનું છે.
જો ભણા પકડજે.
જીવણિયા નહીં મળી જાય
એ મગજ છે કે નહીં સરપંચ? કોક આવું માણસ હોય ને એને મોઢા ઉપર આ બધું ના કહેવાય, એને ખોટું લાગે યાર.
બે જીવન ના હોય તો ઠંડી વાય છે.
જીવન ઊંઘ જે, ઊંઘ ઊંઘ ઘણી વાર. હા ભાઈ સરપંચ ના તો પૈસા લઈ લો, તમારે અમદાવાદ આવવું પડશે.
હો
અને ભણા
મૂસોનો પાવર ઉતરી ગયો હો.
મને લાગે છે ધબકારા વધી ગયા લાગે છે.
સરપંચ સમય આવશે ને દાર તમારો પાવર ઉતરી જાય. મેલો કે ચાલ તાને ભણા
પૈસા લેતો બાબુજી, ના તો ઉતાર કરો, ધબકારા વધી જાય એવું લાગે.
ચિંતા કરે. એ ભણા તારા શું કરવાનું ખબર છે?
હા હા,
તારા આબુ નહીં અમદાવાદ, તાર મોમો અમે બે જઈએ છે બરોબર? ઘેર બધું હાચવજે તું, અને જીવન તો હાચો તાજો ઘેર લાવીશું, એની જવાબદારી મારી.
કશો વાંધો નહીં. હા, કશો વાંધો નહીં, જતા.
અને અત્યારે શું પૈસા થાય છે?
હા, કશો.
આપણા ભાઈબંધ ઘણા છે અમદાવાદ, બે ટાઈમ ટિફિન આલશી, બીજું શું કરશી તાણે?
હા હા, બધું હતું તો
અને આવા ટાઈમે ભાઈબંધ જ કોમમાં આવે.
આ બાબુડો છો કાડા વગડે પડી જશે તો પછી હાથમાં નહીં આવે, પટી ગયું.
પણ અરે ઓછું છે, અને શું સારું થવાનું આવે છે પણ
તમારે બધું કહેવાનું છે. અરે અરે વચ છે પેલો પડી રહ્યો.
એ પડ્યા છે ચાલશે.
અરે જે હોય લાવો, પછી તો એટીએમ છે ઉપાડે જવું રાગ રાગ.
અરે લે
હેળો હેડજો.
ઓહો ચિંતા નહીં તો તારો જીવન.
વી તો વી, આપણો તો ખર્ચો છે વધારે કરવાનો છે, જમવાનો ખર્ચો થાય એટલો જ.
જલાવો કે
હા લે હેળો.
આબાન છે મારા.
ના ભણા તને કીધું એટલું ઘરનું સંભાળે રહેજે.
એટલે આ બધું તમે હું ધાર્યું છે એમ કે મને?
શેમ હું ધાર્યું છે?
એટલે આ મારો ભાઈ હાજો હતો હોય લઈને આવી ગયા છો,
ઓય નહીં આઈ ગયા લઈને, અમે તો અમદાવાદ જઈએ છે.
આ બીજું કોઈ નહીં. આ તમે મહી નાખવા બેઠા છો બધા.
અમદાવાદ અમદાવાદ છો જવાનો વાહ.
એ એ
શેમ મહી નાખવા બે?
અરે તમારે
એ એટલે કોઈ અમે મોહણમ નહીં લઈ જતા.
મોહાણામાં જ લઈ દો છો.
એમ નહીં,
જીવણિયા તને હા ચડા શકે નહીં ચડતો, ચડા શકે નહીં ચડતો.
આઈનો ભાઈ શો ખોવાઈ ગયો છે તે તમારે લઈને જવાનો આવે છે?
અલ્યા ભાઈ અમે હારું કરવા જઈએ છે, અને અમદાવાદ લઈ જઈએ તે હારા દવાખાના બતાવીએ, રિપોર્ટ કરાવીએ.
અરે હું હારું કરો, અમારે તો હગોમાં બધા હવ વાતો કરે, મારી આબરૂ કાઢવાની છે.
ઓ વાતો કરવાની વાત તો શું થાય? ના ના પકડજો, પકડો હરખો. અત્યાર સુધી બધા છો કુવા પડી જતા. હા, અત્યાર સુધી જીવણીઓ મોદો પડ્યો એ કઈ જોવા આયા હતા તાણે?
ખબર લેવા આયા હતા?
અને અમે મોટા ઉપાડા ગામમાં લોકોને બતાવવા માટે જો કે ઉપડ્યા છે અમદાવાદ.
એ ખેમા એટલે અમે લોકોને બતાવજીએ છીએ.
હા બતાવો છો ખબર છે કાર્યો દીવો ખરો ને, અમે લોબુ ચાલે એવો નહીં, કાલ આજકાલમાં લોહી જાય એવો છે.
ખોટું દવા. આ દિવસે લોહી ગયો,
હા,
એ તું ભગવાન છે નક્કી કરી દીધું આજકાલમાં ઓલવાઈ જહ?
અમન ખબર છે, એના રિપોર્ટ અમે જોયા છે, સાહેબ ને બધી વાતો અમન કરી છે.
આ દીવો ઓલવાઈ જ હા કાકા. દીવામ ખરા ને જી નહીં પૂરતા, અરે પોણી પૂરે છે.
બીજું કશું નહીં સરપંચ, આ દિવેટ ખરી ને એ કાયમથી પહેલનથી જ ખરી ને બગડી ગયેલી છે. ઈમો
કોને નક્કી કરી દીધું? તમે ડોક્ટર થઈ ગયા છો?
અમે ડોક્ટર નહીં થઈ ગયા. આ ઈવન ભાઈ રે પૂછો.
અમે અમે પૂરેપૂરી અમે પૂરેપૂરી કોશિશ કરી હે બચાવવાની મારા ભાઈને.
અલ્યા એ બે જણા
અને એમ નહીં, કેવું દવાખાનું બાકી મેલ્યું આપણે?
કોઈ દવાખાનું બાકી
સોમલા
અરે
નહીં મેલ્યું.
મારી વાત સાંભળો, તમે હો ના બાકી મેલ્યું, પણ એક વખત મારા અમદાવાદ લઈ જાઓ છે અને રિપોર્ટ કરાવવા છે, અને પછી અમદાવાદના રિપોર્ટમાં જે આવે પછી હાજો થાય તો બરોબર, નકર ઘેર લાવીશું.
મરી જહ.
એમ નહીં, ના ના, અમદાવાદના ડોક્ટરો ડોક્ટરો છે અને આપણા આ બધા એ બધા ગોડા છે.
અને રૂપિયો વાપરો પેલા વાત.
કોઈથી મોદો માણસ અમદાવાદ જો એ કઈ પાછો આવ્યો, આ સીધા મોહાણામાં જ જાય અને બીજું કોઈ નહીં. અરે ચૂંટણીમાં હોમો ના પાડે ને એટલે.
હા સમજી ગયા.
અને
અરે કોક દાડો ખરો ને નડ્યો છે.
એટલે હું અમદાવાદ હું લાલ દરવાજો જમ બેસી રહેલા હોય છે તે જીવણિયાનું પાડી દે.
અમે આપણો બધાને ખબર છે કે આપણા ગામમાંથી જે મોદો માણસ અમદાવાદ દવાખાને જાય એને ડાયરેક્ટ સીધો લાવી અને મોહરમ બાળવો પડે છે.
ખેમા, એ ખેમા, જો ખેમા, મારો ભાઈ હોય મરી જાય ને તો ચાલશે, પણ અમદાવાદ તો નહીં જ લઈ જવા દેવો.
એ અલ્યા મૂર્ખો, તમારા મનનું વેમ છે.
અને એમ નહીં, અત્યાર સુધી પૈસા
અમદાવાદમાં દવાખાનામાં એટલી ટેકનોલોજી છે અને બધો કાર્ડ ચાલે છે, મફતમાં કોઈ પણ ખર્ચા.
તારા રૂપિયો કાઢવાનો છે, તારા રૂપિયો કાઢવાનો
એ તો
ના ના
છે.
જે સેવા થાય ને એ હું કર્યો, આ બીજું કોઈ નહીં.
પકડ પકડજો, હરખો પકડજો, પકડો, હું જવાબ આલું. ના મારી વાત સાંભળો, અત્યાર સુધી જમીન મેલીને બધો ખર્ચો કર્યો અને બધા ડોક્ટરો પાસે દવાઓ કરાઈ, તાર સુધી શું બધા ખોવાઈ જતા અને મફતમાં દવા ખો કરવા લઈને જશો.
મહી નાખવા બેઠેલા
આ પૈસેથી હોશ નહીં થયો.
કાઢો કે ઘરના રૂપિયા
એટલે મહી નાખો, હાલે લેવાનો મહી નાખો છે
ના ના, આ પૈસેથી હોશ નહીં થયો ને મફતથી હોશ થઈ જાય.
તને.
એ તમે બે વખાણો કર્યા વગર જીવણિયા ના દો, અમે
એ
એટલે
દવાખાને લઈ જઈએ.
બાબુજી,
એ
બાબુજી હાથ નહીં લગાડવાનો જુઓ.
એક મહિનાથી જીવણિયાની ટ્રીટમેન્ટ કરીએ છીએ. અમે ખરા ટાઈમ અમે જીવણિયાને તો નહીં છોડી દઈએ.
તો ચાલ બાર તો ફેરતો પડ્યો નહીં લે ટ્રીટમેન્ટમાં.
અલ્યા તમારી ટ્રીટમેન્ટ કરેલી હોય તો હેડતો તો થવો જો કે આ બેહી જાય છે.
પણ કિડની
જે ઝાડના મૂળિયામાં પેલા શીરા પડ્યા હોય એ પછી દાડા દાડા હુકાયા જાય, કોઈ હોશ ના થાય ને દવા લઈને.
એ એટલે કોઈ આ ઝાડ નહીં, કોઈ એરંડો નહીં, તેવું જેમ ખાઈ જાય મને.
જીવન
એ તમે બે
ગરમી લાગે,
જીવન તને શું થાય છે
નક્કી કરી દીધું છે કે જીવણીઓ મરી જવાનો છે, પણ અમાર જીવણિયાને નહીં મરવા દેવાનો.
બાબુજી? અમે જીવન
મારે નહીં મરવા દેવાનો.
સોનો મનો મેકી દે, મેકી દે.
એ લાવ હેડો, મૂકી દો,
ઓના હાથીની કિડનીઓ ન ખાવાની છે.
લાવો અમે લઈ
લાવ હેડો, અમે લઈ જઈએ છીએ.
સરપંચ કશું નહીં થાય એવું.
ખેમા, એ ખેમા, તું તાર લઈ જવા દે, લઈ જવા તો લઈ જાઓ.
હા લે
જો કોઈ મારા ભાઈને થયું અને કોઈ હાજો પાછો ના આવે તો બધા હળિયા ગણતા થઈ જહો. કેસ કર્યો તમારા ઉપર,
હો વાતની એક વાત લઈ દો જતા, લઈ દો, લઈ દવાની ના નહીં. જેવો જીવતો લઈને દો છે ને એવો જીવતો ઘેર લાવજો.
એવો પાછો લાવજો.
જો જીવણીઓ જીવતો ઘેર નહીં આવે ને તો બધા ઉપર કેસ ઠેલી મેલશું. વર રાખો, ચૌદ વર જેલમાં હળા પાસે ત્રણસો બે, ત્રણસો સાત, ચારસો સાત અને ચારસો વીસ, આ બધી કલમો એકી ફરતા ઠોકી દેવી છે. વર રાખો.
એ ખેમા,
એટલે કોઈ વકીલ નહીં,
એ ખેમા, એ
ઓને જીવાતા જીવાતા આપણે મળી જાહું, જીવતા મળી જાહું.
ઓવા સરપંચ, આપણે સારું કરવા જવું અને કદાચ નહીં ના તો મોદોસન મરી જાય ને આપણા ઉપર કેસ ઠોકી દીધો, આપણે મરી જઈએ.
અમે કોઈ લોબુ કાઢે એવું નહીં હો.
જીવન, એ જીવન માફ કરી દેજે હો અમન, અમે તારું કોઈ સારું કરી.
એ ખેમા,
નહીં આબુ દાદા, લઈ દો કે લઈ દો, ખબર પડે, લઈ દો, લઈ દો.
એ ખેમા છે, એ ખેમાડો.
જાને આ પોદળું પીળું થઈ ગયું છે, આજે ખરીદાય કો તો કાલે ખરીદાય, કોનું કોઈ
હા જો,
ભાઈ તમને કશું નહીં થાય.
નક્કી નહીં, લીલું થાય એવું જ નહીં.
લ્યો લઈ જાઓ તાણ, અમે શું કરીએ એમ.
દશોમાં પકડો દાદા, ચિંતા કરશો નહીં
એટલે
મારા ભાઈને
યાર.
મળી જાય એટલે સમાચાર આલજો.
એટલે મહી નાખવા જ બેઠા છો કહેવાનો મતલબ એમ વાત છે, બીજું કશું નહીં.
જોયું જીવન, જોઈ લીધા માણસો
હેડો હેડો જીવનલાલ, હેડો તેરા ચિંતા, એ આરામ કરો, આરામ કરો, ઘેર જઈને દવા ગળો, ઘણો ફેર પડી ગયો છે.
આમાં હું પાડાનું પૂછડું આરામ કરે.
હું તો કેવું ખાલી આરામ કરે તોય હોશ થઈ જાય.
પકડજો પકડજો. ના મરતો માણસ હોય ને એમ કહી જવાનું તું હાલ મરી જા, તું હાલ મરી જા. થોડો ઘણો ટેકો લે તો ચાર કલાક વધારે કાઢે તોય શોધી તાણે
એટલે આ ટેકો આલે છે.
અરે ખેમા ઘેર હેડાણી લઈ જાઓ, રસ્તામાં કોક થા.
તમારે જેમ કોઈ મહી નાખો નહીં અમદાવાદ લઈને જતો, બીજું કશું નહીં. આ તો તને ખરા ને રસ્તાનો કોટો સમજીને કાઢવા બેઠા છે. શું કેવું છે મા કાકા?
અને ખેમા અમદાવાદ લઈ જાય સિરિયસ કેસ વાળાને, એટલે પાછું બધું લુકીને લઈ લે.
ખબર છે? હા, આપણા મને જ્યાર સુધી યાદ છે ને તાણે મારા મૂર્છનભા વાતો કરતા કે આપણા ગામમાંથી ખરા ને હવા હો માણસ મોદા થયેલા હતા અને હવા હો માણસ અમદાવાદ લઈને જતા, હવા હોય હવા હો પૂરા થઈ ગયા.
હા બરાબર.
લે હા, આપણા ગામમાં કોઈ જીવતો પાછો આવ્યો અમદાવાદ થી?
હાજર થઈને પાછા
ખેમા
જવું છે અમદાવાદ તારે?
ના ખેમા, મારે નહીં જવું.
અને પાછું એ તો શું હોય ખબર છે, જે જે હારું હારું હોય ને મોય મને લે કે કિડની પણ તાર તો ફેલ છે, તારે તો મજરા આવે એવી નહીં, બરોબર?
એ તો ફેલ છે.
પછી હૃદય, પછી ફેફસો, પછી ઓતેડો, આ બધું ખરું ને છાપ બધું કાઢી લીકી માંથી પોસ્ટમોર્ટમ કરી કરી ખાલી ખોખો ઘેર આવે.
ખેમા જો ખેમા
ખેમા મારા નહીં જવું.
અને હારી તારી તો મૂસો છે ને, મૂસો લઈ લે, મને ખબર ને.
ખેમા મારે મુસાનો સવાલ છે, પણ મારા જવું નહીં અમદાવાદમાં.
તો હા, તો તું હું તો કહું છું ઘેર આરામ કરે
ઓય મરી જાય ને તો ચાલશે, પણ અમદાવાદ તો નહીં, એટલે નહીં
ના.
ખેમા મરી ના જવું એવું કોક કરો કે લે.
નહીં થાય, કશું જ નહીં થાય.
અને આ વારા ઘડીએ રિપોર્ટ કરાય કરાય ના કરાય ને કહું છે દસ દાડા જીવતા હોય ને તો આઠ દાડા થઈ જાય.
ના ખેમા.
આખો દાડો એક્સરે ના પડાવાય.
જીવન તું ચિંતા ના કરે, તારી તો એવી સેવા કરી છે ને એવી સેવા કરીએ ને કોઈને સેવા ના કરી હોય ને એવી હું સેવા કર્યો તારી.
શોમા કાકા, એક કામ કરજો, હું પેલી દેશી દવા લેતો આવું છું, તમે તમારા ભાઈની સેવા કરો.
બગાડ્યું ધોત્યું કેમાં પાણી તો ભરતો હોય, આમાં મારા વાનો બિહારવા પડશે હોય. શું મેકાય છે પણ આ પેને ના હોય તો હવારી જઈને ધોત્યું દોરાવું પડે. ઓહો તું તો મારો જબ્બો બગાડ હે લે. હારી હાર આગળ પેને હવારી દોરાઈ દેવું ધોત્યું.
અરે શોમલા કાટું હોય ગયું છે, ડબલા જવાની એ પોસ્ટ નહીં કે.
તને તકલીફ એવી છે ને એમાં વધારે દુર્ગંધ આવે છે. ચિંતા કરે હો, એ તો દોરાઈ દેવું આગળ જઈને.
સોમલા જલ્દી ઘેર.
કાઠું કોમ છે.
જોઈન બાબુજી મોટા ઉપારા ખભા કરી લઈને આયા તા ને, કઈ નાખ્યું ને હોત.
આ ના થવાની હોત જોતા નહીં, શેડી શેડી લેવા આયા બે જણા.
બીજું કોઈ નહીં, કોટો કાઢવા બેહી રહેશી રે બે જણ.
હારું સરપંચ લોચા પડ્યા હો, કોઈનું હારું એ ના કરાય.
બાબુજી હારું કર્યું, હાલી દીધો જીવણ્યા, નહીં રસ્તામાં મરી ગયો હતો. હમણાં તમારે બેને જેલમાં જવું પડો.
સરપંચ હું તો એનું હારું કરવા માંગતો હતો, કીધું આપણે મફતમાં એને બતાવી આવીએ અને દવાખાનો હારો હોય છે, પણ આપણે મરવાનો માણસ થાય એન્ડ સમય લઈને જઈએ પણ મરી ગયેલો પાછો લાવીએ એટલે.
બાબુજી જવાબદારી વગર માણસને લઈને ના જવાય, આ તો આપણા બોડા આવે અને આ તો ચરી બેહી તો સમલો ને.
પણ એના ઘરવાળા પણ એનો ભય જ ઊંધો છે ને, આપણે શું કરવાનું કયો?
પણ એક થાય બાબુજી, વાયકન ડોક્ટર બોલાવીએ તો,
અલે યાર મૂર્ખા જેવા છો કે હોય ડોક્ટર ના આવે એ તો જવું પડે, એ બધો મશીન હોય, બધું ચેકિંગ થાય અને ઓપરેશનની બધી તૈયારીઓ હોય.
પણ આ રિપોર્ટ આપણે તો જોયા છે કે ડોક્ટરને બીજા બતાવીએ તો
કન રિપોર્ટ ના ચાલે માણસ ના અરે નવા જ રિપોર્ટ કાઢે તાણે બધું થાય. પણ મેલો ચાલ, અમુક કોઈ સારું કરવું નહીં, અમુક જીવણિયાનો કરમ એના
આમ અહીંથી અંગાત લઈ જવું પડે.
આમાં ખાલી આપણે વાટ જોઈ રહેવાની, રૂમાલ લઈને શાણું જવું. એ
ના એવું ના કહેવાય, એનો કરમ ભગવાન માતાજીનું હોવર જીવાળું. હું તો કહું છું આપણે કોઈ ખોટું કરવું નહીં.
પેલા બે જુવા ખરા ને, બીજો ત્રીસ વાર ઓછો કરશી જીવનનો.
હું જઉં તાણ મારા બેહું નહીં, એમ કોઈ અમદાવાદ નહીં
હા તો
હા, મને નહીં લાગતું જીવણીઓ અમુ બસો.
જવું.
હા,
ના જીવે જીવણીઓ, આજે તો લઈને અમદાવાદ જતા રહ્યા તો કમ્પ્લીટ થઈ જોત. પણ આ જવાબદારી કોણ લે?
પણ શિખર ચોથી આવી ગયા બોલો, જરા વિશ્વાસ આવતો નહીં.
આ નહીં જે થયું એ સારું થયું, નહીં રસ્તામાં મરી ગયો તો જેલમાં હમણાં તમારે જવું પડે. પણ પેલા બેનું નક્કી નહીં પાછા.
એક બાજુ દયા આવે છે જીવન ઉપર ને એક બાજુ રીહ આવે છે મને તો કે.
દયા તો આવે છે, પણ પેલા બે જોતા નતા કે જેલમાં ગલાઈ દેવું.
અને પેલો શમલો શું બોલતો હતો કાવરો કે ઠખાઈ દઉં કે.
એમાં તો કીધું કીધું નહીં જવું, જે થવું હોય હો થતું જીવણિયાનું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.